એક સરસ મજાની સાઉથ ઇન્ડિયન ઈડલીની ચટણી જોઈએ. આ ચટણીની કન્સિસ્ટન્સી એવી હોય છે કે ઇવન સાંભાર પણ ના હોય ને તો ચાલશે. સૌથી પહેલાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. 3થી 4 કળી લસણની, આદુના 2 ટુકડા, 2થી 3 લીલા મરચાં, લીમડાના પાન અને એક ડુંગળી ડાઈસ કરેલી ઉમેરીશું. એને લગભગ 1.5થી 2 મિનિટ માટે થવા દઈશું. થોડુંક સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. ફરી એક વખત સ્ટર આપી દઈએ. ગેસ ઉપરથી ઉતારી અને થોડી ઠંડી થવા દઈશું. અડધો કપ જેટલા શેકેલા ચણાના દાળિયા, 10થી 12 નંગ ફુદીનાના પત્તા, અડધો કપ જેટલી કોથમીર લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને કન્સિસ્ટન્સી પ્રમાણે 1/4 કપ જેટલું પાણી લઈશું અને આ રીતે લિક્વિડ કન્સિસ્ટન્સીવાળી સરસ મજાની ચટણી બ્લેન્ડ કરી લઈએ. સાઉથ ઇન્ડિયન ચટણી છે, સો વઘાર તો હોય જ. તેલ, અડદની દાળ, રાઈ, સૂકું લાલ મરચું, હિંગ અને કરી પત્તાનો વઘાર એની ઉપર પોર કરીશું. આ ચટણીને ગરમા ગરમ ઈડલીની ઉપર આ રીતે પોર કરી અને સર્વ કરીશું. ચોક્કસ બનાવજો. Thank you.